મારા ને મારા પરિવાર તરફથી હંધાને હેપી Diwali.
ભૈજા બની ગયા કે બળી ગયો કેમ?
ઈ ઘાણ બળી ગયો.
જો ભાઈ ભૈજા મૂકવા માંડ્યા છે ભાભી. કાં છે ભાભી? તો હવે ભૂખ હું લાગતી છે?
પણ તવો શું લેતો કે નહીં તે બે હાથું નતું ખાવા.
હા, મમ્મી પપ્પાએ દિવાળી શરૂ કરી દીધી છે કાબા.
હા ભાઈ,
દાંત કાઢે કે ખબર ન પડતી.
કેમ પણ જો મારા પાસે તો બે મોટા બોમ્બ આપણે આ ફોડવાના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે છે દિવાળી, તો તમને બધાને બધી આખી યુટ્યુબ ફેમિલીને દિવાળીને હાર્દિક શુભકામનાઓ. ને જો મેં વ્લોગ શરૂ કરી નાખ્યો છે ને અત્યારે મારે બનાવવાનું છે ભજીયા, કારણ કે આજ દિવાળી છે કે નહીં તે ભજીયા બનાવી નાખીએ. અમારા અવુભાઈને બહુ ભાવે કે નહીં તે કાવું ભજીયા ખાવા કે હે?
ના આપણે નહીં.
તો ફાઇનલ જો આપણે બહાર આવ્યા છીએ ને બધા જે મસાલા આવ્યા, લાડ બધા મસાલા તો નથી, થોડાક મસાલા હે, તો હવે અહીંયાના ભજીયા આપણે બનાવવાનું ચાલુ કરી નાખીએ.
એ કાલ બી આ માં લીધે પછી ન બહુ સારી હોય.
તો પહેલાં બધા મસાલા મોળી નાખીએ. જો ડુંગળી, મરચાં ને આ લીલું લસણ, એટલું વસ્તુ છે. તો હવે આપણે ફટાફટ મોળી નાખીએ પહેલાં બધું.
બાટલા ઓલા બરણીમાં ભીરું.
હું ટમેટા મોરું, તમે સેવ ટમેટાનું શાક કરવું કે નહીં?
હા ઠીક, ટમેટા મોળવા મીડા.
હું ટમેટા મોરવા મળી. હા,
હા, હેપી Diwali.
Happy Diwali.
ને બાજાએ રોટલા બનાવવા મીડા કામ.
હેપી Diwali.
Happy Diwali.
એટલે આપણે ભજીયા બનાવવાના, ભજીયા તો દિવાળી છે કંઈક બનાવવું તો પડે ને.
હે ભજીયા બનાવવાનું છે? હા, તો જો આ બધો મસાલો લઈ લીધો છે, તો આપણે ખાઈ મળવા મળી.
સોરી, અમે મૂકીને
તો ફાઇનલી જો લસણ આપણું મોળાઈને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને રૂપા જાય બેઠા.
મારે કાંઈ કામ કરવાનું, આ તમારે છે આરામ. આ દિવાળી છે કે નહીં તે હંધાને હેપી Diwali.
હમ
મારા ને મારા પરિવાર તરફથી હંધાને હેપી Diwali. તો આપણે તો બેઠા બેઠા હેવલી ખાઈ, ભૂખ લાગી કે નહીં એટલે.
સાનું મને ભજીયા ખાવે તો આ બધું મોળ અલગ.
ના રે ના, કાંઈ ન કરવું આપણે.
આમ ભાળો બા, આને કઈ ખાવા દેવાય? અને મોઢું માગે.
આ પડી કરશે ખાવું છે.
હા હમ હમ
નહીં હો, નહીં હો, આપણે બેહવાનું છે.
હમ ઠીક, તો જો આપણે લસણ મોળ નાખ્યું છે, તો હવે ડુંગળી મોળી નાખી.
હા ફેમિલી, હવે આપણે થઈ જશે નવરા ને બેન તનું કામ શરૂ જ રાખ્યું કા બેન?
હા, હવે ખાલી મરચાં મોળવા બાકી છે, તો મરચાં મોળ નાખું.
તો હાલો આપણે તે છે ને ઘડીક વાર એને મદદ કરાવવા લાગી.
આ બધું મોળ નાખ્યું તો ભજીયાનો ડોયો બનાવી નાખી કા.
હા, એ તમારે બનાવવાનું છે હંધું, મારે કાંઈ નહીં કરવાનું. હું એક આ લીંબુ તમને મોરી દઉં છું, હે બીજું કાંઈ મારે કરવાનું છે નહીં.
હમ ભજીયાનું બેટર બનાવી નાખી. હમણાં કોથમરી નાખી છે ને જો તેલ પણ ઊનું થવા મૂકી દીધું છે, તો હવે તેલ આવી જાય કે પછી આપણે ભજીયા મૂકવા મળીએ.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ ને બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી Diwali. કારણ કે ભાઈ દિવાળી પછી તો આ વિડીયો આવશે આપણે તો તો બધાને હે ને ખાસ કરીને હેપી Diwali અને નવો વર્ષ નહીં ત્યારે રામ રામ. અને ભાઈ જો આપણે હે ને કપામાં આવી ગયા છે, તો ભાઈ કપાના વેહ ધારણ કરી લીધો છે, કપાના કપડાં પહેરી લીધા છે. અને અહીંયા હે ને ભાઈ હું ગામમાં ગયેલો હતો ત્યાં એક ઠેલો ભરીને મીઠાઈ લાવ્યો છું, મરચાં ને એવું બધું, એટલી મીઠાઈ લાવ્યો છું ભાઈ. મીઠાઈ હું લાવ્યો એ બધી તમને હે ને થોડીક વાર રહીને પછી બતાવું બધું. પણ સૌથી પહેલાં તો હે ને ભાઈ અહીંયા જો આપણે ભૈજા બને છે ને, ભૈજા એની હિન્દી તૈયારી હાલે છે.
નજર કઈ
વાહ વાહ, હાલો બેન હાલો ભૈજા બનાવો.
બસ બેન મૂક.
જો ભાઈ ભૈજા બને છે. મમતી ભૈજા બની ગયા કે બળી ગયો કેમ?
હા વાત ઈ ઘાણ બળી ગયો.
દિવાળી દિવાળી બાળી દીધો.
રાતા થઈ ગયા, તેલ વધારે આવી ગયું.
હા ઘાણ બળી ગયેલો ભાઈ તો
નહીં સરી તો જ્યાં મસ્ત ના તો
આ પણ લાલ થઈ ગયા એવું છે. હમ ભૈજા મસ્ત મસ્ત મૂકે છે બેન. તો હવે હે ને ભાઈ આગળ થોડીક વાર ભૈજા ભૈજા બધું બની જાય, પછી ઘણી બધી મીઠાઈ લેવાલા છે ને, તો પછી મીઠાઈ બીઠાઈ બધું ખાવા જ. તો ફેમિલી સૌથી પહેલાં હું તમને છે ને મીઠાઈ બતાવી દઉં કેટલી મીઠાઈ લાવે એમ. જો આ છે મિક્સ મીઠાઈ, આમાં ભાઈ બધી વસ્તુ આવી ગયેલી છે, ટોટલી બધી મીઠાઈ છે ને એ આવી ગયેલી છે. પછી આ છે ને સ્પેશિયલ લાવેલા છે આપણે, આને શું કહેવાય ખાસ કરીને કમેન્ટ કરજો શું કહેવાય. બાકી તો જલેબી લાવેલા છે અને અહીંના,
આ હાટા કઈ આપણા મો આપણા કાંઠાના હાટા આ જોવો કઈ.
હા અને આ સ્પેશિયલ હાટા આવે ભાઈ અહીંયા છે ને, ગીળા હોય, આ કંઈક અલગ ભાઈના હાટા છે, કંઈક છે ને અલગ જ છે. અને આપણે ના હોય ને મોરસમાં બોળેલા હોય ને, અહીંયા છે ને આમાં અંદર છે ને મોરસ અંદર મિક્સ કરેલું હોય એટલે કંઈક અલગ જ હાટા છે. તો ભાઈ તો એટલી વસ્તુ લાવ્યા છે. હવે તો પછી અહીંયા રહેવાના હોય એટલે પછી અહીંથી થોડું થોડું લીધા કરી, પણ અત્યારે છે ને પહેલાં તો એટલી વસ્તુ લાવ્યા છે. તો ફેમિલી અત્યારે આપણે આવી જશે હંસાભાભીના ઘેરે ભાઈ. નાહીથી દિવાળીના હે ને મસ્ત મસ્ત ભૈજા બનવાનું શરૂ થઈ ગયું છે. જો વાહ, હમણાં ના ખાવું મારે.
શાક શાક લે.
જો ભાઈ ભૈજા મૂકવા માંડ્યા હંસા ભાભી. કાં હંસા ભાભી? હા જો લ્યો ભાઈ દિવાળીની ફૂલ તૈયારી હાલે છે. હા ધબધબાટી બોલાવે ભાઈ ભૈજાની છે ને બધી ઘરે ભૈજા બને છે ધબધબાટી. દિવાળી છે કે ભાઈ, એટલે ખાસ કરીને ને ભાઈ આપણા માટે આ મોટો તહેવાર કહેવાય દિવાળી. તો હે ને ભાઈ હદે તો આવી તૈયારી હાલે, મીઠાઈ ને એવું લઈ આવ્યો બધું. તો ફેમિલી હે ને જમવાનું બધાએ આપી દીધું છે બધાને. જો ભૈજા છે, ચટણી છે, સેવ ટમેટાનું શાક છે, છાશ છે, મરચાં છે, રોટલા છે. ખાવ પા
મારે હું અહીં બેઠો
જમાટો હો ભાઈ,
આ દિવાળી છે તો કેટલું બધું ખાવાનું.
દાદુ બનાવ્યું.
હા આ બાજુ તો હરેશની બાપ દીકરો બે છે કા મહેમાન ગતિ આવેલા છો.
હવે અમે મહેમાન ગતિ આવ્યા છીએ. હા ભાઈ, બાજુમાં ને બાજુમાં મહેમાન ગતિ થઈ ગઈ.
હા જો ભાઈ એવું છે. એ જો ભૈજાન ભૈજાન બધું મસ્ત મસ્ત ભાઈ ગરમ ગરમ છે ને તો ખાવા મળીએ. એટલે બા તમે આવી જા ખાવા?
તો અમે જો અવિનાશ ને માં દીકરો
હે આવો.
સેવ ટમાટર જામ જામ્યું હો ભાઈ.
હા હે જામ્યું ને હજી તો ભાઈ હે ને તો અહીંયા બનવાનું હતું શરૂ છે.
ઊનું ઊનું ખાઈ લેવાય ને.
હા સાચી વાત છે, ઊનું ઊનું જ ખાઈ લેવાનું હોય ને તે. તો ભાઈ જો ઈવડે હજી બનાવતા હતા ને તો અમે એને ખાવાનું શરૂ કરી દઈએ. તમ હા જો આમ જો
આપણે હારે બેસી ગયા જમવા એ હતી.
પીવાની ભૂખ લાગી છે.
જો
તો હવે ભૂખ શું લાગતી છે?
પણ તવો શું લેતો કે નહીં બે હાથું નતું ખાવા એવું.
હા છે હવે બે ગયો એમ ને.
હવે બે હાથ
હા હે
આ એમ બેન ને એમ કે ભૂખ ન લાગે તને એમ
ખાઈ લીધું લાટ બધું, કાલે ભૂખ લાગે.
ન લાગે, સાચી વાત છે, ભૂખ ન લાગે કાં? હા ન લાગે ને, જે બનાવતો એને ન ભૂખ લાગે કારો ન. હા જો ભાઈ, અને મેહુલ આવી ગયો કા મેહુલ? હા ભાઈ, તો બધા આવી જાય. અને ભાઈજાન એવું છે ને, આ અલગ ભાઈ જાય તો બટેટાના ભાઈ બની બની. તો હવે આ આ ભાઈ ખાઈ લઈએ. હાલો તો ફેમિલી, તો મમ્મી પપ્પાએ દિવાળી શરૂ કરી દીધી છે કાબા.
હા હો ભાઈ, આ અમારી દિવાળી તો
હા હા જો ભાઈ, બની ને પપ્પાની દિવાળી તો ફૂલખણી કરે છે મોટા.
ફડાકે ન પડે કે ભાઈ,
હા એટલે તો આ ભાઈ ફૂલખણી થી ને દિવાળી ઉજવે તો.
આ દિવાળી કહેવાય અમારી.
હા મારો ભાઈ તો ઊભો નહીં ગયો એમ બા, જોઈ લો. આ બોલા ગમે ના ફોટા ના ફૂટે તો. આમ આમ હે ભાઈ, દાંત દાંત કાઢે કે ખબર નહીં પડતી.
આયો ફૂટો તો
જો બા ફોડે કાબા ફૂટા ને હવે.
હવે ફૂટ્યું તો તો તમે પણ ફોડવાય ન દીધું
આવી ભાઈ દિવાળી હે કેટલી જોરદાર હે ભાઈ. બાકી હે ભાઈ મજા આવી ગઈ. તો ફાઇનલી હે ને ભાઈ, જો એટલા ફટાકડા હું લાવ્યો હો ગામમાંથી, કે લાટ બધા ને લેવો, થોડાક લાવ્યો હો.
ને મોટો બમ છે ભાઈ,
હા ભાઈ, લાટ ન ફોડવાના હોય, થોડા થોડા ફોડીને તો હાલે.
આમાં મોટો જબર બમ છે ભાઈ, આમાં છે જો મોટો જબર, જો આમાં આમાં જરો જરો,
હે હજી જો ભાઈ, આ બે સ્કાય શોટ લાવેલો સૌ ત્રણ હતા પણ એ ફોડી નાખ્યો તો આ બે હે.
આ કેમ નીકળતા નહીં, જો
હા એમાં બે આંખી જો ને દેખાય છે.
જરા જો
હા બે હે અને બીજા ભાઈ હે ને આવડા આમાં હે ફટાકડા.
એમાં લાટ છે.
તો ભાઈ થોડા ઘણા લાવ્યા હા, તો હવે જઈ ફોડવા. ચાલો મેડમ દિવાળી કરવા.
તો જાવું છે ફોડવા છે ફટાકડા.
હાલો વાહ વાહ, હાલો હાલો લઈ લે હાલ બધા, હાલ બધા લઈ લે હાલ.
જો
આ દીવો
એ દીવો તમારે લઈ લેવાનો,
જો ભાઈ દિવાળીનો દીવો તેથી કરી નાખો આપણે. હાલો તો
દીવો તમારે લઈ લેવાનો એટલે ફટાકડા હંધું મારે લેવાનું, મારે ફોડવાનું છે, તમારે નહીં ફોડવાનું.
હા હા તું જ ફોડ.
હા હું જ ફોડી.
હા તમે રીલ જોઈ ઇન્સ્ટાગ્રામની અંદર? ન જોયું ને તો જોઈ આવજો, રૂપા અરવિંદ બ્લોગ્સની અંદર. અને ફટાકડો ફોડ્યો હો મોટો, કે હું હાલત છે ને એ જોઈ આવજો. ખાસ કરીને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો છે તો જોઈ લેજો.
તોય પાછો ફોરવો, તોય પાછો ફોરવો.
હે હાલો તો તો ફેમિલી અમારા બેન અહીંયા ઉપર ધાબા માથે તો જો ભાઈ હે ને દિવાળીની ફોંચકલી ફેરવવા મીડ્યા છે.
હાલો
એ એ એ
એ ફૂટી એ ફૂટી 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 ફૂટી.
વાહ વાહ, કેમ પણ
લ્યો. હા આ તો હારે આવેલી હું
એ એ
જોઈ લ્યો. તો ફાઇનલી એને ભાઈ બધા ફટાકડા લઈને આવી જશે અમે ધાબા માથે કાં.
હા વાહ, કેટલા બના છે તો આ મારે ફોરવાનું છે મારે.
હા લ્યો ભાઈ. હે તારે ફોડો ને? હા એ શું છે?
હા હવે આમાં શું છે જોઈ લો. આ શું
બેડી બોમ્બ. હાલો બેન, હાલો ફોડવા મળો.
કેમ પણ જો મારા પાસે તો બે મોટા બોમ્બ આપણે આ ફોડવાનું તો
એ ફોડવાના હે?
એ બાપા અંદર રૂપા કાકે
સારું હાલો.
ભાગા
લ્યો કાંઈ ન છે એમ કીધું. હે કેમ પણ?
શ્યો શ્યો
તો ભાઈ હાલો હવે હે ને.
હું આ ફોડ આય, હું આ ફોડ, હું આ ફોડ.
હે એ શું હે?
એ તો નાના છોકરા પડે. આમ જો વાહ, આમ જો
હા લે
કેમ
બધું ફોડે.
આય જો આય.
એ હા લે, એટલું બધું બીવાનું હોય બેન.
આમ તો આઈ આડે તરતર બોલ.
આ શું છે? આ થોડું તડતડિયું હતું, આ તો કંઈક બીજું જ હતું.
આ તડતડિયું હતું. હા બે ભાઈ આ તો અહીં ફોડે એમ નતો.
અવિનાશ ને ફોડે છે તો ઈ ફોડ નાખ.
હવે નાખ ને હે ઈ તો હું ને આવડતા.
ક્યાં એને આવડતા રૂપા કાકી ઊભા રે દો.
હારો હાલો ભાઈ, તો હવે આ બધા ફટાકડા ફોડે ને ફોડવા મળી.
લગભગ કાલ થઈ જાય, હવાર પડી જાય.
હવે પડી જાય મને એવું લાગે. તો ફેમિલી હે ને દાયરામાં ઘણા બધા હેગવી લીધા છે. હવે વારો આવી ગયો છે.
ભોસકરી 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 ભોસકલી.
કેવું પાંચ ચકલી. હા હાલો ફોડો, હાલો ઓલા ફેરવો હાલો.
હા
વાહ વાહ, હા શિવ ભાઈ જોરદાર તો. અરે વાહ વાહ ભાઈ મોજ આવી ગયો ભાઈ, મસ્ત મસ્ત થઈ ગયો.
હવે કેમ પર કેમ મેં ફોરેન પર
પણ ફોડી નહીં ફેરવી ગયા.
ફેરવી ને
હા લે તો ભાઈ જો મસ્ત મસ્ત આપણી દિવાળી થઈ ને ગામમાં ફટાકડા ફૂટે જોરદાર બધા. હરખું અહીંથી દેખાય તો નહીં ભાઈ. જો આમ જો બધે જો મસ્ત મસ્ત ફટાકડા ફૂટે છે. તો ફેમિલી મારી બેન જો ફૂલ ખણીઓ કરવા માંડાણી તો લે.
ફટાફટ જલ્દી.
તો ફાઇનલી હે ને ભાઈ આપણે આ મોટો ફટાકડો હે ને એને ફોડી જ નાખીએ ભાઈ. જોઈએ કેવો અવાજ કરે એમ, પૈસા વસૂલ છે કે નહીં એમ.
એમાં એ આઈ બીજા
ફેક્ટરી મારી આઈ વી આવે.
આવું લાગી ગયો તો
હે લાગી ગયો ને જો.
બરકી જાણા.
બાકી છે ને એમ કે આગા પડે નહીં એમ, હવે જાગી જાવ કે બીજ જાવ કે નહીં એટલે.
મોટા ન પડે ત્યાં હાટું બે મોટા ન પડે. હારો હાલો ભાઈ, હવે એને ફોડવું. તો ફેમિલી છે ને ભાઈ આપણે ફટાકડા ફોડી છે, પણ છોકરા છે કે બીવે છે ને એટલે
ફેમિલી આ કેટલા ફટાકડા ફોડ્યા ને હવે જવું છે હુવા. તો કેટલી બની તો ઊંઘ આવે છે, તો હવે જાય હુવા.
એટલે હવે જવા જઈને આ ફોડા ભોંચકલી ફેરે ભાઈ, ભોંચકલી ફેરે.
હું જાવ તને કેટલા ફોડ. હા લાવો બાકસ.
હા હાલે, હા જોઈ ના રાખવાનું હોય. હાવ વાહ
કેમ
વાહ મસ્ત હો ભાઈ.
વાહ પણ વાહ, કેમ પણ કેમ પણ
કેમ ભાઈ? એ એ એ એ
વાહ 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 વાહ
કેમ
વાહ વાહ. બાકી આ મારો પાછું એક કરી
અલા માથે
પાછું એક ફોડવું
તઈ અગરબત્તી તો પગાઈ નહીં આવી.
અવાજ એમ કરે હો ભાઈ. તો ફેમિલી છે ને હજી ઘણા ખરા ફટાકડા અમે ફોડતા હા અને હવે થાકી ગયા. કાં થાકી ગયા ને?
હા હા થાકી જાવે.
ફૂલખણી કરવ્યું ને હવે
આ આમાં તો એ ને ફટાકડા રાખી છે, એને ફોડવાના, આને ફોડવાના.
એ મોટા બોમ્બ છે. હે ફોડવાના હે? ફોડ તો ખરો એકાદો, ફોડવાનું બાકી હે.
તો તો
જો ફોડો ફોડો હાલો,
આ કેમ ફોડવાના? આને
એને હાથમાં લઈને ફગાઈ નાખવાનું.
હાથમાં લે.
હા
આમ નો કરતે, મોટો બોમ્બ હે, ભડાકો બોલ છે.
હે
હા તો ભાઈ એકાદો હું ફોડું. એ બચ્ચો કે ફોડને કી ચીજ નહીં હે. તો ફેમિલી ઘણા બધા ફટાકડા ફોડ્યા અને હવે ભાઈ થાકી ગયા છે એ ફટાકડા ફોડી ફોડીને. હવે હે ને ભાગવું કે ફૂલખણી કરવી છે?
એક ફૂલ ખરી ખરી નાખું કે
હા ભાઈ ભાગવું એમ.
ભાઈ ભાગી
સારું હાલો ફૂલખણી કરી નાખી. ચાલો તો ફાઇનલી હવે હે ને ભાઈ છેલ્લે છેલ્લે હે ને ફૂલખણી કરી નાખી. પછી હે ને ભાઈ ભાગ્યું હુવા બહુ ઊંઘ આવે છે અને હજી મારે હે ને વિડીયો એડિટ કરવાનું ને બધું અપલોડ કરવાનું ને બધું બાકી છે. તો હે ને હવે આપણે ફટાકડા ફોડવાનું બંધ કરી દઈએ.
ને મને પાસે છે ને મને પાસે છે ને બહુ ઊંઘ આવે છે કે નહીં, એટલે હુવા બી જવું છે, એટલે ફૂલ કરી કરી નાખી પેલા.
હાલો હાલો નીકળો. હા
અરે વાહ, આ તો બીજા કલરની છે કા?
લાલ કલર, બે કલરની લેવો તો લાલ અને લીલા.
કેમ પણ બહુ મસ્ત છે. અમારે અવિનાશભાઈ હુઈ ગયેલા છે, નકર એને બહુ મજા આવે.
ઘણી વાર આવી ગયું કા?
હા ઓલું તો તરત જ પૂરી થઈ જાય.
મારે ઘોડે
બૂમ.
તો ફાઇનલ હે ને ભાઈ આપણે ઘણા બધા ફટાકડા ફોડી લીધા છે અને ખાસ કરીને હે ને ભાઈ દિવાળી મનાવી લીધી છે. કાં કપામાં આવ્યા નહીં તે દિવાળી મનાવી લીધી છે.
હા હો,
તો
ઘેરે આવી આપણે કોઈ ઘેરે રહે ને ઘેરે ઘેરે આવી દિવાળી ન હોય.
હમ અને ખાસ કરીને આ અમારી દિવાળી તમને કેવી લાગી ને એ ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નવા હોય તો સબસ્ક્રાઈબ
મળીએ પછી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
નવા બ્લોગ જય માતાજી, બાય બાય.